હજી હજી કહો 100 રૂપિયા બોલ, હજી બધું ડિલીટ માં દો. 100 રૂપિયા.
સ્ટેન્ડિંગ જ થાય.
હવે ઓલા ઓલા ઓલા
મહેન્દ્રા જેવો છે.
કઈ ઓલું આવડે તો કાંઈ નહીં.
મારે વિકરું જોઈએ જેમિની કેમ આમ?
ખબર કેમ પડે?
કાંઈ નહીં, ગૂગલ જેમિની છે, આ છે જીપીટી છે.
હા, હરદેવ છે એમ ખબર કેમ પડે?
તો હું લખવાનું એ ખાલી જોવું પડે.
હા,
હા, રબ્બા. હું આ રીતે કઈ કે મૂકશે.
ગૂગલ જેમિની લખો.
હાલો, મારે સેવ થઈ ગયો. આવા સંભળાવો હાલો એને.
અરે હું પેલો ટેટસ મૂકતો.
પેલું
ડાઉનલોડ ના કર્યું એની પેલા ખબર ગયેલા એને ગાલ લીધું.
નેટ ચાલુ કરો.
ગાયન મારતો પ્રતાપભાઈ મને.
એડમિન ક્યાં પાછું કઈ લે.
આમાં
મેં આ છે જીપીટી ખોલ્યું તમારે ગૂગલ જેમિની ખોલવાનું છે.
હજુ એડમિન નથી એટલે
શેમાં ખોલ્યું? ગૂગલમાં ખોલ્યું?
હું નીકળી
નહીં, ક્રોમમાં.
ક્રોમમાં નહીં, ગૂગલમાં ખોલો.
કોણ કાંઈ જ્યાં નીકળો જ નથી, નથી નીકળ્યો.
ગ્રુપ.
એ ઓલામાંથી નીકળ્યો, બીજા ગુજરાતી એમાંથી.
હું ડિલેક્ટ કરી દીધું ને મેં ગ્રુપ.
તો તમે આયો, તમે ડિલીટ કરો એમાં શું હાલે?
ના ના, નીકળ્યો ને નીકળ્યો ને
હા ભાઈ, નોટિફિકેશન.
તું એડમિન જ ક્યાં છો એમાં?
નથી ને.
પેલું હા, પ્રમોટ શું છે?
હા, પેલું
ઓલાને પૂછો તો. એ વીરુ, પ્રમોટ શું છે?
હાલે આ
એ પ્રમોટ હું છે?
એમ નહીં, એમ નહીં, એમ નહીં.
એ વીરુ,
ગ્રુપમાં નાખ્યું.
એગ્રી કરો.
હા, એક કરી નાખો, એમાં કાંઈ ન હોય.
આ બની ગયું છે, આવું બની જાય.
નીચે ફોટો સિલેક્ટ કરો.
હા યાર.
હા છે.
હા,
હાલો, અહીં તો
હાલો, સેકન્ડ લઈ લીધું.
આનો અવાજ.
બે
કાજલે જોયું કાજલે.
મારામ નાખ, મારામ નાખ,
ફોટા સિલેક્ટ કરો.
બે ગમે.
હા, ગમે એનો ફોટો
ફોરજદન દેખાડી.
હા,
ગમે સિલેક્ટ કરો એટલે થઈ જાય.
મારામ નાખ,
આગળ
હા, અમારા ઘરના ગ્રુપ છે ને એમાં ઘાલી
ફોરજદન દેખાડી.
એ ચોખ્ખું ગુજરાતીમાં લખીને કહી દેવાનું.
દીધો.
હકરી ઉભા ને ફોટો બનાવી દે, સીધો બનાવી દે.
કમો એ અહીં તો સાઉન્ડ કોનું સારું આવે?
આ મારો જ લો, હાલો.
તમારો લઈ જાય ને પછી બીજો ગમે લઈ જાય.
હા, એક. આ બીજો કોનો લેવાનો?
ગમે તમારે જે લેવું લઈ જાય.
ગમે ઈ.
હા,
ગમે એ લઈ જાઓ.
હજી કહો 100 રૂપિયા હજી કહો.
મારામ નાખો
હાલો,
હવે છે ને ડન કરો, પછી નીચે લખવાનું આગળ.
ફોરજદન, ફોરજદન દેખાડી, ફોરજદન.
મને પાકો વિશ્વાસ હતો.
હવે એક કામ કરો, હક કરીને ઉભા હોય ને ફોટો બનાવી દઉં છું.
મેં કીધું આ મારા મારી હાદા પહેરીને આવજે. ઘડીક
હું લખવાનું
હક કરીને ઉભા ફોટો બનાવી દે.
મેં કુર્તો બુરતો ટ્રાય મારી, મેં કીધું માલ,
આમાં જ મજા આવે
ચોખ્ખું ગુજરાતીમાં લખો તોય
મેં કીધું આમાં
ને, મજા ખાલી એક પાઘડી
કરી દે.
કૂદતાય નહીં લાગે. હા,
હોય, સિક્કો પડી રહે આમાં.
પાઘડી દવાઈ જતો ખુલી છે કે
તોડી નાખી.
એટલે આ વિક્રમભાઈ બેઠો બેઠો ગોરો માર્યો, આમ તો વાંધો નહીં આવે.
બસ આમ જ હોય.
કરું છે?
નહીં, હક કરીને ઉભા હોય ફોટો બનાવી દે, ગુજરાતીમાં લખો તોય કરી દે ભાઈ.
આ તો ખુલી જાય. આ કેમ આવ્યું?
અહીંયા દરેક ધક્કો છે આસપાસ થાય.
આ કેમ આવ્યું?
શું થાય?
લાગે મને
અહીંયા
રેડી ને હવે?
સારું છે. હું તો બેગી જીવ છે ને, બેગી તો એમ જ હોય.
સેન્ડ કરજો. આગળ આવી જાય બની.
આ તો ઓલા પાઇપ, ફુગાના પાઇપ હોય એમ લાગે.
હા.
મને લાગ્યું ને ભાઈ,
આગળ આવી શકે મને
ગૂગલ કે
આ કોઈ ટેટસ મીકું મારા દીકરી આને.
ગૂગલ જેમિની.
એ આ
એટલે એ રાહુલ ની છે તો ચાલી.
મને મોકલો, હું ટાઇટલ મૂક દો.
હું તો કાયમ મૂકી કરજો.
Save date.
કોણ કોણ છે ભાઈ લાઈનમાં? મને
29 તારીખે બની જતો.
ઘરમાં જાય તો કઈ નો.
આરામથી બની જાય એલા.
હા તો.
મને ઈ આગળ લઈને અહીંયા આવ્યો. મને કે બેટા ફોટો પાડી છે.
મને હા, બગદાણા જ્યાં કે બગદાણા
હે આ છોકરી અહીંયા આવી આ ફોટો.
અરે ભાઈ, મોકલો, આડી ખબર પડે.
મને કે બેટા ફોટો પાડી છે.
સ્પેશિયલ લગનમાં બે માથે
આ એટલે બગદાણા હતા ને ડુંગર પર સીધા જ્યાં જમવા ખબર પડી જાય કે આ હજી જ થઈ.
આ કોટ બોટ જો, તમારા જેવો બૂટ જો.
આરામથી બની જાય ગૂગલ જેમિની બધું.
સારું શીખવાડ્યું છે.
એ બળીએ હોય જોયું,
હા,
બળીએ જોઈ લીધું મારા.
હું થોડો છું.
ગોતીડો
હે, ગોતીડો છે ને?
તમને દેખાતું નથી કે આ કઈ કે આ તારો ફોટો છે કે મને કે
હા, ગોતીડો છે. ભાઈ, કમેન્ટ કરજો કોણ કોણ છે, ખબર પડે.
એટલું બધું ન લેવાય, માપે લ્યો તો પોહાય.
થોડું પાણી પાણી નાખી લો.
થોડુંક પાણી નાખીને
ઓલો ઓપન કરો.
મારે ઘડી પાસે બે આવી દઉં.
એની વાત નહીં મામા.
આ કેટલી બે વાર મોકો મળશે.
વાણભાઈ
આપણે આ
મોકો કિરપાલભાઈ મળે એમ જ છે. તમે આ પાડો છો, તમે આ પાડો એટલે અમે વ્યાડ
હું હા, તો હાલો ગોતો, કેમ પાસે?
આ તો ને
હે માઈશાઈ,
તો વરાજો આ પાડે છે એટલે બરોબર ને?
હા
કેમ પા, કેમ પા, કેમ પા?
બરાબર ને? ઈ તમને અહીંયા
પપ્પા દેખાડો તો ખરા.
તમને પીસ સારું જ આપું બસ.
હા એ રમણજી
તમારે પેલા જોઈને કહેવાનું. હા,
એટલે કઈ બાજુ?
આ મને કે આ છોકરો તું છો મને કે
હે માઈશાઈ, કઈ બાજુ તમે ગો?
તમને પેલા દેખાડી.
એટલે એટલામાં કઈ છે?
ના ના યાર,
હા, તો મેં ક્યાં ના પાડી?
આ કોટ જોઈ બૂટ જોઈ લો, બૂટ જોઈ લો એમાં.
તો કમેન્ટ કરજો બધા જે હોય.
આ બૂટ જો.
લગ્ન છે અને ફૂલેકું છે. આવી રીતના ભાઈ અમારે સજાવટ હોય બધાને.
તો આવો કે
ચાલુ થવાની જે વાર છે ત્યાંમાં બતાવી દઉં તમને બધાને.
ફોટા પાડે ઊભો છે. હાથું થઈ ગયું
કે હું કાલે આ ચેનલ ઉપર નથી કરવાનો, મારી બીજી ચેનલ ઉપર કરવાનો હતો.
અમારે ભાઈ અરે કોઈ હારે નહીં ગામમાં છે ભાઈ.
મિસ્ટર વાઘેલા,
તમે તો
તમારો દિવસ ફરી ગયો મિસ્ટર વાઘેલા.
એટલે એમ નહીં, એમાં
હું સર બધું રેડી છે ને?
હે આ કે આમ દૂર છે.
હોય એવું કહો.
એ ગોહિલ ના મળે તો
કોણ છોકરો? હે, અર્જુનભાઈ નો? કયા અર્જુનભાઈ?
ક્યાં અર્જુનભાઈ? આવડા કેનો છોકરો છે? તાર નામ શું છે? શું છે? દેવરાજ છે તારું નામ? નિશાળે જાશો? કેટલું ભણે? પેલું ભણે. કેટલા એકડા આવડે? હે, કોઈ એકડા આવડે તને પેલામાં? હે, 89 કેમ થાય? 89 કેમ થાય? જવાબ દે. 100 એકડા આવડે છે તો બોલ, 89 કેમ થાય? આમ સીધો બેઠા, આમ સીધો બેઠી યાર. હાલ કે 89 કેમ થાય કે? બહુ દાંત કાઢી માં પાછો. આ બેજા, આ બેજા. કેમ એટલો બધો નવો કોટ પહેરીને આવ્યો? હે, આ બેજા ભાગમાં. અરે તારી ભલી થાય. આ બેજા, આ તારો વિડીયો ઉતારવાનો છે તો. કેટલા એકડા આવડે કે? કેટલા એકડા આવડે બોલ.
બંધ ના થાય.
તો બેઠો. કેટલા એકડા આવડે? મોઢામાં જ કાઢ, મોઢામાં જ કાઢ પેલા. હરખો બોલ, કેટલા એકડા આવડે? બોલ બોલ. મૂકીશ નહીં ત્યાં સુધી હું પાછો. હા, હું નહીં મૂકું. કેટલા એકડા આવડે બોલ. વિડીયો ઉતરે છે તારો, ભલે તૂટી હતો તારો કોટ. કેટલા એકડા આવડે બોલ. કેટલા એકડા આવડે છે બોલ. સાચું બોલ, કેટલા એકડા આવડે? 10 જ આવડે. ખોટું કેમ બોલે મને તું? હે ડફોળ, હે ખોટું કેમ બોલે? હો આવડે એમ? તું છોકરી છે કે છોકરો છો? છોકરો છો. તારું મોઢું કેમ છોકરી જેવું લાગે? હે, તારું મોઢું કેમ છોકરી જેવું લાગે? મારે એમ જોતો, મારે મોઢામાં કાઢતો તું છોકરી લાગે મને. આવ્યો તો છોકરી લાગે મને તું. આજો આજો, તારો વિડીયો ઉતરે છે. આ દેવરાજ આજો, તારો વિડીયો ઉતારું છું. આજો. જય માતાજી. ભાઈ દિવ્યાબેન નથી હું. દિવ્યાબેનનો મોબાઈલ ખરાબ છે, ચેનલ હું મેનેજમેન્ટ કરું છું. Ayurvedic organic natural hair oil. તમે કોણ ભાઈ? એ નથી હો ભાઈ, એની ચેનલ મારી પાસે છે. હેલો ભાઈ, લાઈવ બંધ કરું છું. મારે બીજું ચેનલ ઉપર લાઈવ થવાનું છે પાછું હજી.
આ થેલો પેલો શું છે?
આમાં તાવી આવી, આમાં તાવી બાવી જડી કોઈને ફોર વ્હીલ ની
ઓર્ડર આપ્યો તમને કોઈ?
મુઈ કઈ આ એક ભાઈ બેઠા બસ ટિમ્પલ તો
29 બેનો હોન્ડા છે.
હા, કાંઈ નથી ભાઈ.
29 બેનો.
કઈ તારે પાસે આવી છે?
તાવી જડી ફોર વ્હીલ ની કોઈને.
એમ તો
એવું.
છોકરાઓને ખબર હશે, ઘણા રમતા રહે.
સબસ્ક્રાઈબ કરી દો મોટા ભાઈ.
હે, છોકરાને કોઈ આવી
બીજી ચેનલનું નામ કહો. પેલા વિડીયોમાં ભાઈ કમેન્ટ મારી દેજો હમણાં.
હા, એને દેખાડો એનો મામા કે મારી વાળી ને
હમણાં વિડીયોમાં કમેન્ટ મારી દે ને, જોઈ લેજો પછી.
આવી મહેમાનની કોવાજી
એટલે બહુ કરી.
કપડા એમાં ગાડીમાં પડ્યા છે.
આવી તો મોટી નહીં હોય પણ એની તો.
લાઈવ થવાનું છે જાનકી સ્ટુડિયો ભાઈ, જાનકી સ્ટુડિયો. એમાં પણ અવાજ બંધ રાખીશ ભાઈ. હા, ડીજે છે.
આમ નાનું છે, આમ મોટું.
હજી કઈ ચાલુ નથી થયું ભાઈ મારે પ્રોગ્રામ, વાર છે હજી. અદા મારી મજો તારો ફોટો પાડો. એ અદા, હા તો ભાઈ છેલ્લી વાર જોઈ લો. હવે આ ચેનલ ઉપર હું લાઈવ બંધ કરું છું, બીજી ચેનલ ઉપર મારે લાઈવ કરવાનું છે ત્યારે. Mister Divya Vaghela, thank you. Ayurvedic organic natural hair oil ભાઈ, તમે ક્યાંથી છો મોટા ભાઈ? પેલા વિડીયોમાં મને કોમેન્ટ મારી દેજો, હું તમને બેક આપી દઈશ.
ફોન કોનો હારો છે?
ઓકે, જો તમારી ચેનલ બનેલ હોય તો
એ તમારો ફોન
કમેન્ટ મારી દેજો ભાઈ.
તમારા કેમેરામાં આ ફોનનું રિઝલ્ટ આવે.
જો પછી જો હું એક વાર દઈ દઈ દો ત્યાં પછી એક વાર જોઈ જ કરી.
હા, ઉભો રહીને પાડ તો સારો આવે. આવે તે 100% ફૂટજી નહીં.
મારે બેસવું નથી. ખુરશી નહીં.
ફોરજી નહીં મામા, તો ઈ
ઘડી ખુરશી વિક્રમભાઈ, ઘડી ખુરશી પકડી રાખો તો ઘડી ઘડી ખુરશી પકડી રાખો.
એ એ ભાઈ, ફોરજી લઈ લ્યો.
હરદેવ ઘડી
એ મામા, તમારો કેમેરો કાઢો.
મારા ફોન
કરવાના
રિઝલ્ટ જોવાનું છે ભાઈ.
હા મોટા ભાઈ, એમાં જ આવશે પણ વાર લાગશે હજી. અત્યારે હું કઈ લાઈવ નથી કરવાનો હજી. મ્યુટ લાઈવ છે મોટા ભાઈ, સાયલન્ટ આવો.
આ નો હાલે ભાઈ, ડુપ્લિકેટ. એ કરતા પાડી લ્યો, રિઝલ્ટ નથી નો આવે.
એ વીરમ
રિઝલ્ટ સારું હોય જ નહીં તમારું. આપણે બે ફોનમાં ફોટો પાડી, કોનો સારું રિઝલ્ટ આવે. નહીં, આપણે ફોટો પાડીને જઈ ને. હાલો, કરો તમારો. હાલો મામા, હા, મારે ડખા લાગે. ઓલો આવી ગયો, ધોકોલો લઈને આવે.
હું અહીંયા તો દુકાનનું શટર બંધ કરી દેતા.
મહિને આ ચાલુ કરીને આપણે ઘરના ઘરના એટલા તો થઈ ગયા.
હા,
હાલો, હવે લાઈવ બંધ કરું છું, બરોબર?
આવડા પાસે કેમેરાના ફોટા હારા આવે.
હા દેવરાજ, હેલ હેલ.
કેમેરાના ફોટા પણ અમારા ફોનના એવા જ આવે. હે, અમારો બે નો પાડી ગયો.
હા દેવરાજ, હેલ, અહીંયા આવ, અહીંયા આવી લેગો, નિશાળે આવી પાછો.
હા, આમ દૂર દૂર કેટલા એટલા રહી પેલો મામાનો.
આમ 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 બે નજીક નો એમ એમ હાવ ચોટી ગયેલા નહીં તો કોકને એમ લાગે ગયા લાગે.
હા, હું પાણી લાવ.
હરખે હરખા ઉભા રહે ને. આમ નતું કોઈ પાણી.
એને ખબર પડી ગયેલી છે.
લાગે કઈ દારૂડિયો ને. હા હો.
અરે મેળ થઈ જાય.
હવે અમારો ફોટો પાડો તે જો તો મોબાઈલ જતો
બહુ સારો લાગે, બહુ સારો લાગે. હવે એક જ મિનિટ બાકી લાગે.
ચાર પાંચ ફોટા એમ ખંભે હાથ નાખો, ખંભે નાખો, કઈ દે નહીં.
હા, એ પણ
ગાડી બંદર મને કહેતો પાછા.
હા, આમ તમે કહો ને આજે તમારે રીતિ તારો પેલા આમ
હાથ આમ હેઠા રખાય, હેઠા.
આમ ધોકો માર દે, ધોકો માર દે.
જાનકી સ્ટુડિયો ચેનલ નથી આવતી? આવે જ તેને મોટા ભાઈ, શું કામ ન આવે? જાનકી સ્ટુડિયો લખો એટલે આવી જાય. તમે ક્યાંથી છો?
અલગ નહીં
હું તો આમાં અલગ કરતો હું તો.
અમે આજે આવીએ.
હા, હાલ હાલ હાલ. પ્રતાપભાઈ લાવે, પ્રતાપભાઈ નો મતલબ
જાનકી સ્ટુડિયો આવે જ ને ભાઈ, શું કામ ન આવે? ભાવનગર, ભાવનગરમાં ક્યાંથી મોટા ભાઈ?
તો 29 આવે, 29 આવે.
ભાવનગરમાં ક્યાંથી મોટા ભાઈ તમે?
હવે એ જ કીધું.
એ અમારો બેનો ફોટો પાડો.
આમ હલાવો ને બે છૂટા.
આવડા ક્યાં છે દાતરવા?
બે આમ છૂટા એટલા હલાવો, છૂટા એટલા છૂટા.
આમ બેઠા હે.
મેં એને કીધું, મેં કીધું પોર વાળો કરી નાખી.
ભાવનગરમાં ક્યાંથી મોટા ભાઈ? ભાવનગર પ્રોપર એરિયાનું નામ તો ખબર હોય ને ભાઈ?
સ્લો મોશનમાં આવ, ધીમા ધીમા લાવો.
એરિયાનું નામ તો હોય ને મોટા ભાઈ?
હા, મસ્ત નો વિડીયો એ એનો હાથ તો અંદર વિડીયો.
રેડી ને મેં કરાવલા.
એરિયાનું નામ તો હોય ને મોટા ભાઈ?
હા, વિક્રમભાઈ નો પાડો, એને એબલ કરવાનો રહ્યો.
બધા નાખો ને
એ તમે આ ફોટો ડિલીટ મારો ભાઈ, આ નો મેળ આવે. કમો ઇનકા ફોટો ડિલીટ
એ હા, એમાં એકાદામાં તો
નહીં, ડિલીટ મારી દો. બિનમાં
કોઈ નહીં ઘરે આવે ભાઈ.
કુંભરવાડા, કાળિયાબીડ, ભરતનગર, બોડી ગેટ, કઈ એરિયામાં જોઈ કોને? ઘણી બધી ચેનલ છે એક નામની. તમારી વાત હાચી, ઘણી બધી ચેનલ છે એક નામની, મને ખબર છે ઘણી બધી છે. બધાના ફોનમાં આવી જાય, જાનકી સ્ટુડિયો સર્ચ મારો તરત છે.
ના ના, મને ખબર છે તમે ઓલું બનાવ્યું.
હાલે લઈ જા, લઈ જા, હાલે.
ના.
હાલો ભાઈ, ફોટા પાડવા છે અત્યારે અમારે ભત્રીજીને, એટલા માટે છે ને લાઈવ બંધ કરું છું. હા હેલ ભાઈ, લાઈવ બંધ કરું છું, ફોટા પાડવા છે અમારે. જાનકી સ્ટુડિયો 3241 સર્ચ કરો ભાઈ, એટલે આવી જાય. હાલો ઊભી રહી જાઓ.